બેઠો હતો ત્યાંથી કોઈ અર્ટિકા વાળો કે કોઈ ગાડીઓ ખબર નહીં, ફોર વ્હીલ હતી. ત્યાં માજી અને અમારે ભાઈ બે હાલ્યા હતા, સાઈડમાં હતા. પછી ભાઈ રહ્યા ને માજીને લેતા ગયા. અમારા ભાઈએ ઘણી બધી રાઈડ, પણ એ ભાઈ કાંઈ ગાડી ઊભી રાખી નહીં, તો હું પાછળથી દોડતો દોડતો હું પણ ઘણું દોડ્યો. પછી અમારે એક મિત્ર હતા, એને પણ કીધું. ઘટનાની શરૂઆત ત્યાં અમારે રાધે હોટલ રહીને ચાની કેબિન ત્યાંથી થઈ. અમારા માજી સાઈડમાં હતા ને ભાઈ સાઈડમાંથી ઉલાયરા, રાડું નાખવા છતાં એ ભાઈ ગાડી ઊભી નથી રાખી.
હા, 4 કિલોમીટર, 4
4
4 કિલોમીટર.
કિલોમીટર,
કિલોમીટર ઢળતા આવ્યા.
હા, તમે જોઈ શકો છો એ ભાઈ આ અમે સાક્ષી, આ લોકો
4 કિલોમીટર. આ ભાઈ સાથે હું સાક્ષી, આ ભાઈ સાક્ષી,
આ સાક્ષી બધા.
મેં ભડાકો જોયો ને કે કૂતરું પાડ્યું કે ગમે કઈક થયું એટલે પછી મેં આ ભાઈને વાત કરી. મેં તારો છોકરો એનો રોતો હતો આપણો કે ડોહીને ભેગા લેતા ગયા હું.
આ છોકરો સાથે હતો.
એટલે મેં આ ભાઈને વાત કરી, પછી આ ભાઈને વાત કરી.
ના ના, કારમાં ઢસડી ઢસડી અમે લીટર જી માજી ઢસડી લીટર લીટર અહીંયા પોઈ ગયા અમે.
ના, કારમાં અમે લીટે લીટે આવેલા. હમ
એમ જે લીટો હે ને,
એ તમે જોઈ શકો છો, હું રોડ ઉપર છે આખું.
આખા રોડ ઉપર છે જ લીટો.
લીટો છે 4 કિલોમીટર.
અમે વાંહે પીછો કર્યો, અમને ગાડી હાથમાં આવી નથી.
હાથમાં જ ન આવી, ઊભો જ ન રહ્યો છે.
માજી હાલીને આવતા હતા, માજીને ઉપર સાઈડમાં હતા, છોકરો હેરે હતો, સાઈડમાં હતા, મારા દીકરો બે, એમનો નાનો દીકરો હે, સાઈડમાં હતા અને ઉપાડ્યા હે.
સાઈડમાં હિલાવતા હતા બે જણા.
એથી આગળ મારી દુકાન હે, ત્યાં અમે જોયું, આ છોકરો દોડી નીકળ્યો. મેં કાંઈક નવીન થયું એટલે અમે જોવા ગયા,
ખરખર ખરખર અવાજ એ આવતો હતો. અમે બેઠા હતા ને
અમે અડીકાઈને જોવા ગયા.
જોયું, અમને આ ભાઈ આવીને રોવા માંડ્યા ને અમને કીધું કે મારા માજીને ઓલા ભાઈ ઉડાડતા ગયા ને ઢળતા ગયા.
તમે શું જોયું?
એટલે અમે ટુ વ્હીલ લઈને વાંહે ખેંચ્યા.
તમે ક્યાંથી નીકળ્યા હતા, કેટલા વાગે નીકળ્યા?
કણકોટથી નીકળ્યા હતા, એને કાંઈ થોડુંક માનસિક ઓલું હે. કણકોટથી નીકળ્યા હતા અને કચરો વીણે હે, બોટલ વીણવા આવ્યા હતા. મારી દુકાને રાધે હોટલે બોટલ વીણવા આવે ભાઈ. લાભુભાઈ ત્રિવેદી કોલેજની આગળ રાધે હોટલ આવી, ગવર્મેન્ટની લાભુભાઈ ત્રિવેદી વચ્ચે ગવર્મેન્ટ કોલેજની રાધે હોટલ આવી, ત્યાં માજીને ઉપાડ્યા હે, 4 કિલોમીટર માજીને લાવ્યા હે.
અહીંયા છેક ઢળતા આવ્યો. આખા રસ્તે એને હાડીઓના ને બધે કટકાઈ પડ્યા છે, લોહીના ને હાડીઓના ને કટકા આખા રસ્તે પડ્યા.
હા, એટલે કે અમે લીટર લીટર ગોતતા ગોતતા આવ્યા. એક લીટો હે રોડ ઉપર, તમારો લીટો રોડ લીટો હજી હે.
ગોતતા ગોતતા અમે અહીંયા લગી પોઈગા.
અમે લીટે લીટે અહીંયા આવ્યા, માજી અહીંયા મેળાનું લીટે આવતા.
હજી લીટો છે આખા રસ્તે.
આવતી તો તે ભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો, તોય ઊભી ન રાખી અને નીચે ઢળાતો ઢળાતો લેતો ગયો ઠેઠ સુધી. હું વાંહે હળી કાઢી ધોઈડો તે ઊભી રાખો, ઊભી રાખો, મારા મમ્મી ઢળાતા જાય નીચે, તો ઊભી જ ન રાખી, છૂટે છૂટ આયલો આવ્યો કંકોડના પાક. હા, આમ ઘોડા ધારેથી
પાટીએ નહીં, પાટીએ લગી આવ્યા, ઘોડા પાટીએ લગી માજીને લઈ આવ્યા 4
ઘોડાધારથી પાટીએ લગી ઢળતો આવ્યો.
ઢળાતા છે.
કિલોમીટર.
4 કિલોમીટર ઢળતો આવ્યો.